નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે પવન ગરમી ઉકળાટ અને વરસાદ વિશેની માહિતી આપવાની છે કેમકે હવે આવનારા દિવસમાં ફરીથી વરસાદનું જોર વધવા જઈ રહ્યું છે રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારો તો કોઈ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ છે સૌપ્રથમ તો આપણે જણાવી દઉં પવન આમ જોવા જઈએ તો જે નૈઋત્યનું ચોમાસાની જે રીતે ગુજરાતમાં શરૂઆત થઈ ત્યારથી જ પવનની ઝડપ છે એ સામાન્ય કરતા વધારે છે અત્યારે પણ એવરેજ

એ સંપૂર્ણ એટલે કે સમગ્ર જૂન મહિના દરમિયાન આપણે ગરમી ઉકળાટમાંથી રાહત નથી મળવાની અત્યારે આજે વીસ જૂન બે હજાર છે અને વીસ જૂન સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો પણ પડ્યા છે અમુક વિસ્તારમાં હજુ વરસાદનું પરફોર્મન્સ સારું નથી વરસાદ પણ ઘણા વિસ્તારોમાં નથી છતાં પણ ઘણી જગ્યાએ સારા વરસાદ પડ્યા છે અને સારા વરસાદ પડવા છતાં પણ ગરમી ઉકળાટ અને બફારો છે એમાંથી આપણે એક ટકો પણ રાહત મળી નથી ગરમી ઉકળાટ છે એ કન્ટિન્યુ હજી જોવા મળી રહ્યા છે આ જ પ્રકારની ગરમી અને બફારો છે એ ત્રીસ જૂન સુધી યથાવત રહે એવી શક્યતાઓ છે અને સામાન્ય રીતે જોવા જઈએ તો જૂન મહિનાની અંદર

એમ છેલ્લા અઢી દિવસની અંદર જોવા જઈએ તો વરસાદની તીવ્રતા અને વિસ્તારોની અંદર ઘણો બધો ઘટાડો પણ થયો છે પણ જે વરસાદો ચાલુ થયા હતા એ લગભગ આપણે રાત સુધી એટલે ચાર પાંચ દિવસ સુધી રાજ્યની અંદર સારા એવા વરસાદો પડ્યા એ પછી વરસાદ વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં ઘટાડો થયો છે આજે વીસ તારીખ છે પ્રામ જોવા જઈએ તો આપણા વાર્ષિક કાર્યક્રમ મુજબ આપણે એકવીસ બાવીસ તારીખની વાત પણ કરેલી હતી ત્યારથી પણ વરસાદની શક્યતાઓ આપણે દર્શાવેલી હતી આજે જે તેર તારીખથી લઈને જે સત્તર તારીખ સુધી જે વરસાદ નોંધાયા એમાં તો સાગર ની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એને કારણે વરસાદ નોંધાયા નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ગયું પણ જે મુજબ આપણી એકવીસ બાવીસ તારીખથી જે વરસાદની આગાહી છે એને પણ કન્ટિન્યુ સમજવાની છે એટલે એ આગાહી મુજબ સાર્વત્રિક હવે પછી જે વરસાદ હશે એની સાર્વત્રિક વાત ચાલી રહી છે ઓલ ઓવર ગુજરાતમાં હવે આવતીકાલે એકવીસ અથવા તો પરમ દિવસે બાવીસ તારીખથી ફરીથી પાછી વરસાદની શક્યતાઓ છે એ વરસાદ છે એમાં દક્ષિણ ગુજરાતની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળશે એટલે કે દક્ષિણ ગુજરાતના સુરત વલસાડ નવસારી બારડોલી ભીલીમોરાના ડાંગ જેવા વિસ્તારો છે એમાં એકવીસથી લઈને પચીસ તારીખ સુધી સારા એવા વરસાદોની શક્યતાઓ છે સૌરાષ્ટ્રની અંદર પણ મોટાભાગના વિસ્તારો છે જેમાં પોરબંદર જૂનાગઢ રાજકોટના અમુક વિસ્તારો ગીર સોમનાથ અને અમરેલી જેવા વિસ્તારો છે તેમાં થોડીક છૂટાછવાયા વિસ્તારમાં તીવ્રતા જોવા મળી શકે જોકે અમે તમને જે ચાર પાંચ જિલ્લાઓના નામ જણાવ્યા છે એ ચાર પાંચ જિલ્લાની અંદર જે તીવ્રતા વધારે જોવા મળશે પણ સાર્વત્રિક તીવ્રતા નહીં હોય એક બે તાલુકાની અંદર તીવ્રતા હોય બીજા તાલુકાઓની અંદર હળવા વરસાદ હોય એવી જ રીતે સૌરાષ્ટ્રના એટલા જિલ્લાઓની અંદર તીવ્રતા સાથે વરસાદ અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો હોય દ્વારકા જામનગર હોય અથવા તો સુરેન્દ્રનગર મોરબી છે બોટાદ ભાવનગર છે એ તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદો છે એ એકવીસ થી લઈને પચીસ તારીખ દરમિયાન નોંધાય તેવું એક અનુમાન છે કચ્છ જિલ્લાની અંદર પણ આમ તો બાવીસ તારીખથી વરસાદની તીવ્રતામાં થોડોક વધારો થઈ શકે છે કચ્છ જિલ્લામાં સાર્વત્રિક આમ તો ઓલ ઓવર બધા વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ છે પણ ખાસ કરીને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારો હોય એ તમામ વિસ્તારોની અંદર પણ સારા વરસાદો નોંધાઈ શકે છે એ સાથે મધ્ય ગુજરાતમાં અમદાવાદ ગાંધીનગર અ બરોડા છે કપડવન છે વિરમગામ છે આણંદ નડિયાદ ખેડા છે એ વિસ્તારોની અંદર સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ અને હળવા મધ્યમ વરસાદો છે એ નોંધાતા રહેશે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા બનાસકાંઠા વાવથરા પાટણ મહેસાણા તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે પણ હળવાથી મધ્યમ વરસાદો હશે ત્યાં કોઈ હેવી વરસાદોની શક્યતા છે એ એકવીસ બાવીસ તારીખથી પચીસ તારીખ વચ્ચે હેવી વરસાદની પણ હળવાથી મધ્યમ વરસાદો જોવા મળશે એમાં હારી સમી લાખણી છે સુઈગામ છે અથવા તો વાવથરા જેવા વિસ્તારો છે ધાનેરાના વિસ્તારો છે પ્રાંતિજ જેવા વિસ્તારો છે ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારો તમામ વિસ્તારોનો સમાવેશ થાય પછી રાધનપુર હોય સાણંદના વિસ્તારો હોય તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદો છે ઉત્તર ગુજરાતમાં પણ પડી શકે છે અરવલ્લી મહીસાગર દાહોદ ગોધરા છોટા ઉદેપુર એ વિસ્તારોની અંદર ગરમી છે છે પણ અસહ્ય તારીખ દરમિયાન નોંધાઈ શકે અને ત્યાં હળવાથી મધ્યમ અને એક બે સેન્ટરની અંદર ભારે વરસાદ પડી શકે છે ઓલ ઓવર આખા ગુજરાતનું નીચોડ કાઢીએ તો અઢાર તારીખે બપોર પછીથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ઘટાડો થયો હતો પણ હવે ફરીથી વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં વધારો થશે અને એકવીસ તારીખથી લઈને પચીસ તારીખ સુધી જૂન જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદોની શક્યતાઓ છે અને આ જે વરસાદો છે એના વિશે પણ અમારી સતત નજર રહેશે આના પછી એક વરસાદી સિસ્ટમ આવવાની પણ શક્યતાઓ છે એટલે આમ તો જૂન મહિના દરમિયાન આપણે કેટલા વિસ્તારોમાં કેવા વરસાદો પડશે એ પણ આપણે આગળ ઉપર કહેતા રહેશું અત્યારે આ વિડીયોની અંદર આપણે પચીસ તારીખ સુધીના વરસાદની વાત કરી છે ઘણા બધા વિસ્તારો છે એ વરસાદથી વંચિત રહ્યા છે વાવણી નથી થઈ એ વિસ્તારોની વાવણી ક્યારે થશે વરસાદ ક્યારે થશે એ તમામ માહિતી છે રવિવારે સાંજના વિડીયોની અંદર આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંત મિત્રોને વિનંતી રહેશે આ વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીએ નમસ્કાર